હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે એકવાર બનાવીને આખું વર્ષ સારું રહે તેવા કેરડાના બે અલગ રીતે અથાણા બનાવશું. તો કેરડા પાચન માટે, પેટ માટે ખૂબ જ ઉપયોગી એવા આ કેરડાના અથાણા આખું વર્ષ કેવી રીતે સારા રાખવા તે પણ આપણે જોઈએ. તો વજનમાં 500 ગ્રામ મેં કેરડા લીધા છે. હવે કેરડા સાવ નાના પણ નહીં અને વધારે પડતા મોટા નહીં, મીડિયમ હોય એવા લેવાના છે. તો આ કેરડામાં બહુ બધું કચરું હોય છે, તો એને સાફ કરી લેવાના. કોઈક ઝીણું હોય, ડાળખા હોય, મોટા હોય, કોઈક તૂટેલા હોય, એવા બધું જ અલગ કાઢી અને કેરડાને સાફ કરી અને એક બાઉલમાં લેશું. હવે આ કેરડાને 3થી 4 વાર આપણે પાણીએથી સરસ ધોઈ લઈએ, એટલે જે વધારાનું કચરું હશે એ પણ નીકળી જશે. તો આ રીતે 3થી 4 વાર ધોઈને પાણી એડ કરીને કેરડા ડૂબે એ રીતે આપણે પલાળીને ઢાંકી અને એક દિવસ માટે રહેવા દઈશું. બીજા દિવસે પાછા આ કેરડામાંથી જે આ રીતનું કડવું પાણી છે બધું જ કાઢી લેવાનું અને કેરડાને 2થી 3 વાર નોર્મલ પાણીથી ધોઈ લેવાના. કેરડા ડૂબે એ રીતે પાણી રાખી ઢાંકી અને પાછું બીજા દિવસે આપણે કેરડાને પાણી કાઢી અને ધોઈ લેવાના. આ રીતે કુલ 6થી 7 દિવસ તમારે કરવાનું છે. 6થી 7 દિવસ થઈ જશે એટલે કેરડાનો કલર પણ ફરી જશે. તો કેરડાને ધોઈને આપણે કાચની બોટલની અંદર લેશું. હવે આ કેરડામાં 1 ચમચી હળદર, 1 ચમચી મીઠું અને જે કેરીનું ખાટું પાણી છે એ લેશું. એનાથી કેરડા આખું વર્ષ સારા પણ રહેશે અને સ્વાદમાં પણ એકદમ સરસ બનશે. તો થોડું મેં નોર્મલ પાણી લીધું છે, બાકીનું બધું જ ખાટું પાણી લીધું છે. ખાટું પાણી હતું એટલે મેં મીઠું હળદર ઓછા એડ કર્યા છે. આ રીતના કેરડા ડૂબે એ રીતે પાણી રાખી ઢાંકણ બંધ કરી અને આ બોટલની અંદર આ કેરડાને આપણે પાછા 6થી 7 દિવસ માટે રહેવા દેશું. તો કુલ 10થી 12 દિવસમાં કેરડા ખાવા જેવા થઈ જશે. તો આ કેરડા પલાળ્યા એના 6થી 7 દિવસ થઈ ગયા છે. હવે ચમચીમાં લઈને જોઈ લઈએ તો કેરડું આપણું અંદર સુધી પીળું એટલે કે મીઠાવાળું અને ખાટા પાણીવાળું થઈ ગયું છે, ખાવા જેવું. તો આ કેરડાને આપણે બે વાટકામાં અલગ અલગ લેશું. હવે આ પાણીને ફેંકવાનું નથી, આપણે પાછળથી ઉપયોગમાં લેશું. તો હવે મિક્સર જારમાં આપણે આ કુરિયાને લઈ અને ક્રશ કરશું. તો 2 ચમચી મેં રાઈના કુરિયા લીધા, અડધી ચમચી મેથીના કુરિયા, અડધી ચમચી વરિયાળી, અડધી ચમચી મીઠું. હવે આ ચારેય વસ્તુને અધકચરી પીસી લઈએ. સાવ પાવડર કરવાનું નથી, અધકચરું પીસી અને એક ડીશમાં લેશું.
હવે જે આપણે ખાટું પાણી રાખ્યું હતું એ અડધી વાટકી જેટલું એડ કરશું. બરાબર મિક્સ કરી લઈએ અને એક વાટકાના કેરડા આપણે આ ડીશની અંદર લેશું અને એક લીંબુના 8 ભાગમાં મેં ટુકડા કર્યા છે એ પણ એડ કરીએ. બધી જ વસ્તુને બરાબર મિક્સ કરશું. જો આ કુરિયાવાળું અથાણું આપણે બનાવ્યું છે એ તમારે આખું વર્ષ સારું રાખવું હોય તો તમારે અત્યારે લીંબુ એડ કરવાના નથી. એમાં વિનેગર થોડું એડ કરવાથી આખું વર્ષ આ અથાણું બહાર રાખશો તો પણ સારું રહેશે. આપણે બહારથી લાવીને ખાતા હોઈએ છીએ એવું જ આ કેરડાનું અથાણું બનશે. સ્વાદમાં પણ એકદમ ખાટું મીઠું આ અથાણું બનશે. તો બે અલગ રીતે કેરડાના અથાણા મેં બનાવ્યા. તમે પણ એકવાર ચોક્કસ ટ્રાય કરજો, ખરેખર આ અથાણા ખૂબ જ સરસ બનશે.